જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સંત ભાદુરદાસ તેની આતમ પરમાત્મ પરિબ્રહ્મ વિશેની, સોહમ શબ્દ વિશેની અદ્ભુત વાણી છે મિત્રો. પૂરી સાંભળજો મિત્રો આ વાણી. કહે છે આ વાણીમાં છે ને મિત્રો, પહેલાં તો સંત બહાદુરદાસ સોહમ શબ્દને જોવાની વાત કરતા વાણીમાં કહે છે, જોવાનું કહે છે. કહે છે સોહમ શબ્દ લો હેરી સંતો, સોહમ શબ્દ લો હેરી. સોહમ શબ્દ જે શ્વાસોશ્વાસની અંદર ચાલી રહ્યો છે, એક રસ જેમાં કોઈ બદલાવ નથી આવતો, આપ મેળે, હે જે બાળકની સાથે જન્મતા આવે છે સોહમ શબ્દ એ જ મિત્રો આત્મા જ છે અને પરમાત્મા એની અંદર જ છે. સો એ પરમાત્મા છે ને હમ એ આત્મા છે. હું ઘણીવાર કહું છું કે આ જ ગુરુ શિષ્યનું મિલન છે. તો સોહમ શબ્દ લો હેરી મતલબ આ સોહમ શબ્દને તમે જાણો, જોવો, માણો. હેરી મતલબ હરી પણ તમે કહી શકો. હેરી એટલે એક સેના, બધીના બધા સેનાનો વડો નાયક પણ તમે કહી શકો. એ જ બધાનો નાયક છે, મોટામાં મોટો. એ જ મતલબ એને જોઈ લ્યો, જાણી લ્યો, ઓળખી લ્યો, અનુભવી લ્યો. સોહમ શબ્દ લો હેરી, પણ કેવી રીતે ઓળખવો? નાભી કમલ સે પવન ઉલટિયા, ત્રિકુટીમાં દેખી હેરી, અણગણ પુરુષ અખંડ અજીતા, ત્યાં સુરતા લાગી હમેરી. વાહ! નાભીએથી મિત્રો શ્વાસ ઉઠી રહ્યો છે. નાભી કમલ છે, નાભી કમલ સે પવન ઉલટિયા. જ્યારે મિત્રો શ્વાસોશ્વાસની ક્રિયામાં આપણું મન જ્યારે સ્થિર થાય છે, ત્યારે મન ચોંટી જાય છે અને ડાબી અને જમણી નાડી સમાન માત્રામાં ચાલવા લાગે છે, ત્યારે મિત્રો આ સોહમ શબ્દ, આ પ્રાણવાયુ ઉર્ધ્વ ગતિ કરે છે, ઉલટો ચાલે છે, ઉપર ચડે છે. એ નાભી કમલ છે પવન ઉલટિયા, ત્યાંથી પવન ઉલટાય છે, ઉલટો પવન ઉપર જાય છે અને એની સાથે સોહમ શબ્દ ઉપર ચડે છે. ત્રિકુટીમાં દેખી હેરી, પછી ત્રિકુટી ઈંગડા પિંગડાને સૂક્ષ્મણા જે આપણે ચાંદલો કરીએ છીએ ત્યાં દેખી હેરી, ત્યાં જ્ઞાન પ્રગટ થયું અને એ સોહમ શબ્દ ઓપન થઈ ગયો, ખુલ્લો થઈ ગયો, સ્વયં સોહમ શબ્દ સ્વરૂપ બની ગયા.
ત્રિકુટીમાં. ત્યાં અણઘણ પુરુષ અખંડ અજીતા, ત્યાં જ અણઘણ પુરુષ અખંડ અજીતા. અણઘણ જેનો કોઈ ઘાટ જ નહીં, પુરુષ એ જ આત્મા, સોહમ શબ્દ અખંડ જે ખંડિત થતો નથી, અજીતા જેને કોઈ જીતી જ ન શકે. હે અજીતા જેને કોઈ જીતી જ ન શકે, કોઈની તાકાત નથી એને જીતી શકે. ત્યાં સુરતા લાગી હમેરી. બહાદુરદાસ કહે છે ન્યા મારી સુરતા લાગી. બિન હાથ સે મોરલી વાગે નાદ સુનાવત ઘેરી, શૂન્ય મંડળ મેં સિંગી વાગે બહાર સે ઉઠી લહેરી. વાહ. બિન હાથ સે, હાથ વગર મિત્રોની એક મોરલી વાગી રહીશ, સોહમ શબ્દરૂપી મોરલી. નાદ સુનાવત ઘેરી, નાદ એ જ સોહમ શબ્દ, સુનાવત સંભળાવી રહ્યો છે, ઘેરી ઘોર પડઘા પડી રહ્યા છે સોહમ શબ્દના. શૂન્ય મંડળ મેં સિંગી વાગે, શૂન્ય મંડળ મેં સંકલ્પ વિકલ્પ બંધ થઈ ગયા, શૂન્ય મંડળ શૂન્ય સ્વરૂપ થઈ ગયા, પછી એની ઉપર સિંગી રૂપી શબ્દ વાગી રહ્યો છે મિત્રો, સોહમ શબ્દ. બહાર સે ઉઠી લહેરી, પછી એ બાયણેથી દેહથી વિદેહથી એની લહેર ઉઠી, જે અનાદિ સોહમ પછી પ્રગટ થયો, એ જ અનાદિ ઓમકાર પ્રગટ થયો. દેહથી વિદેહ એને શબ્દ સંભળાવા લાગ્યો. બહાર સે ઉઠી લહેરી, પછી બાયણેથી લહેર ઉઠી શબ્દની, એ પરમાત્મા રૂપી શબ્દની લહેર ઉઠી. નામ નિશાન નિરંતર નિરખ્યા સુરતા વામે મેરી, એક અજીત અખંડિત પૂર્ણ મીટી રેન અંધેરી. વાહ. પછી નામ નિશાન, પછી એ જે શબ્દરૂપી નામ જેને અનામી કહેવાય છે, જેને હું અનાદિ સોહમ કહું છું, અનાદિ ઓમકાર કહું છું, પરમાત્મા કહું છું, એ જ નામરૂપી શબ્દ, એ નામરૂપી અનાદિ સોહમ અનાદિ ઓમકાર નામ ઉપર નિશાન, ન્યા પછી નિશાન નિરંતર નિરખ્યા, ન્યા પછી સુરતાનું નિશાન નિરંતર સતત કોઈ પણ અંતર રાખ્યા રાખ્યા વગર નિરખ્યા. નિરખ્યા મતલબ એ સુરતા થકી એ શબ્દને સાંભળો બહારના. સુરતા વામે મેરી, સુરતા એની અંદર મારી લાગી ગઈ. બહાદુરદાસ કહે છે એક અજીતા, એક અજીત જેને કોઈ જીતી જ ન શકે, અજીત અખંડિત જે ખંડ ખંડિત જ ન થાય, જેના કોઈ તાકાત નથી એને ખંડન કરી શકે. પૂરણ પૂરણ અખંડિત મીટી રેન અંધેરી, ત્યારે મારી મટી ગઈ રેન મતલબ રાત, અંધેરી ઘોર અંધકાર રૂપી આ માયાની રાતમાં હું સૂતી હતી સુરતા કહે છે, ત્યારે મારું તમામ અંધકાર જે રાત હતી માયારૂપી એ ખતમ થઈ ગયું બધું.
જ્યારે એકે અજીત અખંડિત પૂરણ એ શબ્દને જ્યારે સાંભળ્યો ત્યારે પરાપારસે પરિભ્રમ પ્રગટ્યા અગમ ખડકી ઉઘેડી રામદાસ ચરણે ભણે બહાદુરદાસ અલખ ખુમારી તેરી. વાહ, બહુ જબરજસ્ત વાત કરી મિત્રો. હે પરાપાર છે. તો મિત્રો વાણી ચાર છે, પરાપશ્યંતી મધ્યન વૈખરી, ચાર વાણી. તો આ પરાવાણીથી પણ ઉપર પરાપાર છે. પરાવાણી તો દેહમાં હાલે છે, હે પરામાંથી પશ્યંતીન, પછી મધ્યન, પછી વૈખરીની તો દેહની અંદર, પણ આ તો પરાપાર દેહથી વિદેહ, પરાપાર છે દેહથી મતલબ વિદેહથી એ શબ્દ પરિભ્રમ, જે પરિભ્રમણ પૂર્ણ પરમાત્મા છે એ પ્રગટ્યા, એ શબ્દ પ્રગટ થઈ ગયો. અગમ ખડકી ઉઘેડી, જ્યારે અગમ ખડકી ઉઘેડી, અગમ આત્માની ખડકી બારી ઉઘડી ગઈ ત્યારે અગમ એ આત્મા પણ છે ને અગમ પરમાત્મા પણ છે. એ અગમ શબ્દરૂપની ખડકી ઉઘડી ગઈ અને ત્યારે એ શબ્દ સ્પષ્ટ ચોખ્ખો સુરતા થકી સાંભળ્યો બહાદુરદાસ કહે છે, અને સુરતા પછી એ શબ્દની અંદર લય કરી દીધી. રામદાસ ચરણે ભણે બહાદુરદાસ અખલ ખુમારી તેરી. રામદાસ ચરણે ગુરુ રામદાસને ચરણ થકી સંત બહાદુરદાસ કહે છે કે અલખ ખુમારી તેરી, કે હે અલખ રૂપી આતમ પરમાત્મ, તમારો જે નશો છે એવી ખુમારી શું વાત કરું કે એ ખુમારી મને ચડી ગઈ છે જોરદાર. અને એ ખુમારી મિત્રો પછી ઉતરતી નથી. હું ઘણીવાર કહું છું ને સતારદાસ બાપુની વાણી,
अलख के अमल पर चढ़े योगियों को, अलख के अमल पर चढ़े योगियों को, जड़ाए तरण सम जगत बादशाही, જણાય તરણ સમ જગત બાદશાહી, અલખ કે અમલ પર.
તો મિત્રો જેને અલખ જે લખવામાં નથી આવતો, અલખ આતમ પરમાત્મ શબ્દની ખુમારી જેને ચડી જાય છે, નશો જેને ચડી જાય છે, એને પછી આ જગત એક તરણા સમાન લાગે છે. એ પછી જગતમાં નથી રહેતા. તો બોલો મિત્રો પ્રેમથી, સંત બહાદુરદાસની જય, ગુરુ રામદાસની જય, સત્ય સનાતન ધર્મની જય.